અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ રાયોટિંગના ગુનામાં 21 વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરી હતી. 2004માં ભારત પાકિસ્તાન મેચ વિજય બાદ પંચાયતી બજારમાં ઉજવણી વખતે સૂત્રોચ્ચાર કરી પથ્થરમારાના બનાવ બન્યો હતો. પોલીસ દ્વારા પોલીસ મથકમાં વોન્ટેડ આરોપી ઝડપી પાડવાના ભાગરૂપે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલ આધારે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ અધિકારી કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સૂચના આપી હતી. જે અંતર્ગત સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે 2004માં થયેલા રાયોટિંગના ગુનામાં ફરાર આરોપી મહેશ લક્ષ્મણ વસાવા રહે ભાગવાડ, અંકલેશ્વર તેના ઘરે હાજર છે. જેના આધારે પોલીસે દરોડા આરોપી ધરપકડ કરી હતી. આરોપી રાયોટિંગના ગુનામાં છેલ્લા 21 વર્ષથી ફરાર હતો, જેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. અંતે ઉલ્લેખનીય છે કે 2004માં ભારત પાકિસ્તાન મેચ વચ્ચે ભારતના વિજય બાદ પંચાતી બજારમાં ટોળું એકત્ર થઈને ઉજવણી કરતું હતું. તે વખતે ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર સાથે કાંકરિયા ચાળો થયો હતો, જે અંગે જે તે વખતે રાયોટિંગના ગુનામાં દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 38 સામે ફરિયાદ નોંધાઈ હતી, જે પૈકી એક આરોપી મહેશ લક્ષ્મણ વસાવા હતો, જે છેલ્લા 21 વર્ષથી ફરાર હતો.